વડોદરાથી સમાચાર સામે આવી રહ્યા છે. વડોદરામાં જૈન તીર્થકરોની પ્રતિમાઓને તોડી દેતા વિરોધ થયો છે. પ્રતિમાઓને વિકાસના નામે તોડીને કચરામાં ફેંકી દીધી. પાવાગઢની ઘટના બાદ રાજ્યભરમાં જૈન સમાજનો વિરોધ. જૈન સમાજે જૈન મુનિની આગેવાનીમાં આવેદનપત્ર આપ્યું છે. જૈન સમાજે કલેક્ટરના ઘર બહાર સૂત્રોચ્ચાર કર્યા છે. વડોદરાથી પાવાગઢ પગપાળા રેલીનું પણ હવે આયોજન કરવામાં આવશે. જોકે હાલ આવેદનપત્ર આપી રેલીનું આયોજન કરવામાં આવશે. પાવાગઢની ઘટના બાદ રાજ્યભરમાં જૈન સમાજ દ્વારા વિરોધ કરવામાં આવી રહ્યો છે. ત્યારે વડોદરામાં જૈન તીર્થકરોની પ્રતિમાઓને તોડી પાડવામાં આવી છે. પ્રતિમાઓને તોડી દેતા વિરોધ કરવામાં આવી રહ્યો છે. પ્રતિમાઓને વિકાસના નામે તોડી કચરામાં ફેંકી દીધી. પાવાગઢની ઘટના બાદ રાજ્યભરમાં જૈન સમાજ દ્વારા વિરોધ કરવામાં આવી રહ્યો છે. જૈન સમાજે જૈન મુનિની આગેવાનીમાં આવેદનપત્ર આપ્યું છે. કલેક્ટરના ઘર બહાર સૂત્રોચ્ચાર કર્યા છે. વડોદરાથી પાવાગઢ પગપાળા રેલીનું પણ આયોજન કરવામાં આવશે.
થયા છે. ભેગા થવાનું મૂળ કારણ કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવાનું છે. ગઈકાલે પાવાગઢ તીર્થ ખાતે જે રીતના જૈનોના અતિ પવિત્ર ગણાય એવા તીર્થંકર ભગવાન નેમિનાથ ભગવાનની મૂર્તિ સહિતની 7 મૂર્તિઓ ત્યાંના પાવાગઢ તીર્થ જે સરકારી તીર્થ છે એના મેનેજર વિક્રમભાઈએ તોડી પડાવી અને ગંદા કચરાની અંદર નાખી દેવામાં આવી છે. આના ફોટો અમારા સ્વયંસેવકો, અમારા કાર્યકર્તાઓ ત્યાં ગયા, એ જોઈને વિહવળ થઈ ગયા અને જે રીતના આ વિડીયો આવ્યા, ફોટા જોયા અને ત્યાંની સ્થિતિ જોઈ અમારું હૃદય દ્રવી ઉઠ્યું કે એક પરમાત્માને જેની આપણે પૂજા કરીએ એના આવા હાલ. વર્ષોથી આ તમારા બાપ દાદાએ લગાવેલા નથી, વર્ષોથી ત્રણ ત્રણ પેઢીઓથી 300-500 વર્ષથી આ મૂર્તિઓ લાગેલી છે અને એને તમને આ રીતના ઉખાડી કાઢવાનો અધિકાર કોને આપ્યો? આની પ્રતિષ્ઠા કરવાની હોય ત્યારે કેટલી મોટી વિધિ હોય છે અને વિધિની સામે તમે લોકો આવી રીતના તોડી પાડો, આનાથી જૈન સમાજને ખૂબ જ આહત થયો છે. આજે અમારી પાસે હેમચંદ્ર સુરી મહારાજ સાહેબના વિરાગ્રહ
ફેંકી દેવા, જેનો અમે વિરોધ કરીએ છીએ. પાવાગઢ તીર્થ ક્ષેત્ર સિદ્ધ ક્ષેત્ર છે, એના પર આ પ્રકારનું જે ગેરકૃત્ય કર્યું છે અને એ આરક્ષિત મોન્યુમેન્ટ છે, અને જ્યારે આરક્ષિત મોન્યુમેન્ટ હોય અને એની સાથે જ આ થાય તો કાયદાકીય પણ ગુનો બને છે. કોની પરવાનગીથી આ કરવામાં આવ્યું અને કયા કારણથી આ કરવામાં આવ્યું? કોઈ પણ કારણ વગર જો આ પ્રકારે ગેરકૃત્ય કરવામાં આવે કોઈ સંજોગોમાં ચલાવી ના શકાય. જૈન સમાજમાં આક્રોશ છે. આજે સવારના પોરમાં આટલા બધા જૈન ભગવંતો અહીંયા પહોંચ્યા છે. એટલું જ નહીં, ગઈકાલે રાત્રે પાવાગઢ ખાતે, અરે સુરત ખાતે આચાર્ય ભગવંત જૈન શાસનના ઇતિહાસમાં પહેલીવાર રાત્રે 9:30 ઉપવાસ
થયા છે. ભેગા થવાનું મૂળ કારણ કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવાનું છે. ગઈકાલે પાવાગઢ તીર્થ ખાતે જે રીતના